આખરે આજે વડોદરાની સેન્ટ્રલ જેલમાંથી ડેડીયાપાડાના આપના ધારાસભ્ય ચૈતર વસાવા શરતી જામીન પર મુક્ત થયા હતા. આજે તેઓ લગભગ 75 દિવસ બાદ જેલમાંથી બહાર આવ્યા છે. વહેલી સવારથી જેલ બહાર સમર્થકોનો મોટો જમાવડો જોવા મળ્યો હતો. ચૈતર વસાવા જેલમાંથી બહાર આવતા જ સમર્થકોએ તેમને ખભા પર બેસાડી સ્વાગત કર્યું હતું. હાઈકોર્ટ દ્વારા ચોક્કસ શરતો સાથે જામીન મંજૂર કરવામાં આવ્યા છે. આપ ધારાસભ્ય ચૈતર વસાવા કોર્ટ કાર્યવાહી સિવાય ડેડીયાપાડા વિસ્તારમાં જઈ શકશે નહીં.
જે ખોટા ખોટા કેસ ઊભા કરીને ચૈતર વસાવાનો અવાજ દબાવવાની વાત કરે છે. ચૈતર વસાવા એક નાનો માણસ છે, એ આવા આઈપીએસ અધિકારીઓને ભાજપના મોટા નેતા કે એમની સરકાર સામે લડી શકે નહીં, પણ આજે જનતાનો પ્રેમ મળે છે એ જ મારી તાકાત છે. આ જ અવાજ જનતાનો છે, આ જ અવાજ મારા સંવિધાનનો છે, એટલે ચૈતર વસાવાનો અવાજ ક્યારે દબાવવાનો નથી. હવે જેલ તો જેલ હોય છે, 80 દિવસ મેં કાઢ્યા છે, મારા મત વિસ્તારના લોકોની વચ્ચે હું રહી નથી શક્યો, એ બદલ મને દુઃખ છે, પણ મારું મનોબળ મજબૂત થયું છે. આવનારા દિવસોમાં સડકથી લઈને સદન સુધી જ્યાં પણ અમારા લોકો સાથે અન્યાય થશે અમે સડકથી લઈને સદન સુધી લડીશું. તમે જોયું હશે, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની બાબતમાં અમે લડ્યા છે, આઉટસોર્સિંગ કર્મચારીઓ માટે લડ્યા છે, ફિક્સ પગારદારો માટે લડ્યા છે, ખેડૂતોની પૂરની સ્થિતિમાં અમે ઊભા રહ્યા છે, મનરેગા કૌભાંડ અમે ઉજાગર કર્યું છે, ખોટી બોગસ કચેરીઓ અમે પકડેલી છે. આ ભારતીય જનતા પાર્ટીને ગમતું નથી એટલે મારો અવાજ દબાવવાની વાત છે, પણ ક્યારે દબાશે નહીં, લડીશું અમે પૂરી તાકાતથી લડીશું. વિપક્ષમાં છે, તમે જોયું હશે, સૌથી પહેલા આ મગજમારી થઈ તો મારી ફરિયાદ છે, ત્યાં સીસીટીવી કેમેરા ચાલુ હતા, ફૂટેજ કોણે ગાયબ કરી નાખી છે, મારી ફરિયાદ પર કેમ ગુનો દાખલ કરવામાં નથી આવ્યો? એટલે આ કહેવાની બોગસ વાતો છે. ભારતીય જનતા પાર્ટી બસ વિપક્ષના ધારાસભ્યને દબાવો, તોડો અને સાથે લઈ જાઓ, આ નીતિ અપનાવી રહી છે. અમારા વિસ્તારના લોકોએ મને સહકાર આપ્યો જ છે. વિધાનસભામાં 43,000ની મારી લીડ હતી, લોકસભા લડ્યો ત્યારે મારા મત વિસ્તારમાં 60,000 મતોની મારી લીડ હતી, અને આજે પણ તમે જનતાનો પ્રેમ જોઈ શકો છો. એટલે એમનો જે વિશ્વાસ છે એ વિશ્વાસ મારા પર રહેશે ત્યાં સુધી આ અન્યાય સામે હું લડતો રહીશ.
ચૈતરભાઈ આજે 78 દિવસ પછી જ્યારે જેલની બહાર આવે છે તો ગુજરાતની જનતાની અંદર એક અનેરો ઉત્સાહ છે.
અને એમના સ્વાગત માટે અહીંયા મધ્યસ્થ બરોડા જેલ પર અમે સૌ અહીંયા ભેગા થયા છે, એટલા માટે જ કે એમનું સ્વાગત અમારે કરવું છે. ઘણા સમયથી અમે પણ રાહ જોતા હતા કે ચૈતરભાઈ ક્યારે બહાર આવે. ભાજપનું ષડયંત્ર છે એવું સ્પષ્ટપણે દેખાય છે. અગાઉ પણ ચૈતરભાઈને આ રીતે ખોટી રીતે જેલ કરી હતી, ફરીથી અત્યારે એમને જેલ કરી છે. આ કેસની અંદર પણ કોઈ પુરાવા આ લોકો કોર્ટ સમક્ષ રજૂ નથી કરી શક્યા, એટલે દેખાઈ આવ્યું છે, ગુજરાતની જનતાને પણ ખબર પડી ગઈ છે કે હવે ભાજપ આમ આદમી પાર્ટીથી બી ગઈ છે. ચૈતરભાઈએ 2022થી સતત આ જે આમ આદમી પાર્ટીનું જે અસ્તિત્વ ટકાવી રાખ્યું, ત્યાર પછી અત્યારે જે ગોપાલભાઈની જીત થઈ એનાથી ભાજપના પેટની અંદર તેલ રેડાયું અને એટલા માટે જ ખોટો કેસ કરીને ચૈતરભાઈને અંદર નાખવાનો કાવતરો એક કર્યો હતો. પ્રજાનો સાથ બિલકુલ જે હતો એના કરતાં વધી ગયો છે. બાકી ભાજપનો કોઈ નેતાને તમે એક વખત અંદર નાખી જુઓ એટલે ખબર પડે, બીજા દિવસથી ભાજપના નેતાનું બોર્ડ પણ કોઈ જગ્યાએ જોવા નહીં મળે, કારણ કે એ લોકોએ કૌભાંડો જ કર્યા છે, એ લોકોએ જનતાના કામો નથી કર્યા. જ્યારે આ લોક નેતા છે એને જનતાના કામો કર્યા છે, એટલા માટે આજે જનતા પણ આપણે મીડિયાના માધ્યમથી જોઈ શકીએ છીએ કે અહીંયા કેટલી પબ્લિક ભેગી થઈ છે.
આજે ખૂબ ખુશીનો દિવસ છે. અમારા આદિવાસી સમાજના નેતા અને ટાઈગર ચૈતરભાઈ વસાવા સાહેબને હાઈકોર્ટથી જામીન મળી છે અને એ જામીન મળી અને તો ન્યાયતંત્ર પર અમને વિશ્વાસ હતું અને અમને અમારું વિશ્વાસ પૂરું પાડ્યું છે. આગળ જે પણ લીગલ ફોર્મેલિટીઝ છે કરવામાં આવશે અને સમસ્ત આદિવાસી અને એમના કાર્યકર્તાઓ ખુશ છે, એ તમે આજે માહોલ જોઈ શકો છો. આદિવાસી સમાજ માટે એક બહુ ઉઠાવે છે, જેવી રીતે મનરેગાના કૌભાંડ હોય, જે સરકારી ગ્રાન્ટો બારોબાર મિનિસ્ટરો હોય કે પ્રધાનમંત્રીઓ હોય, એ લોકો બારોબાર સીએમ હોય, બારોબાર ગ્રાન્ટો પચાઈ લેવામાં આવે છે. કામો ફક્ત કાગળ પર છે, હકીકતમાં થઈ નથી. ચૈતરભાઈને જેલમાં પૂરવાનું કારણ એટલું જ હતું કે મનરેગાનું જે કૌભાંડ નીકળેલું એમાં મોટા મોટા અધિકારીઓને મિનિસ્ટરો ઇન્વોલ્વ છે, તો એમને તે જેલમાં મૂકીને કેટલો લાંબો સમય ખેંચે અને એમના જે કૌભાંડો કવર કરી શકે એમની આ જ મનસા હતી.